સુરત શહેરમાં આજથી હેલ્મેટ ફરજિયાત બની ગયું છે અને ટ્રાફિક પોલીસ હવે માત્ર રોડ પર જ નહીં પણ આકાશમાંથી પણ નજર રાખી રહી છે. ડ્રોનની મદદથી હેલ્મેટ વિના ટુ વ્હીલર ચલાવતા લોકોની ઓળખ કરી તેમને ઈ ચલણ અને સ્થળ પર દંડની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આજે સવારથી જ શહેરના મોટા જંકશન પર ટ્રાફિક પોલીસની ડ્રોન વિંગ એક્ટિવ થઈ ગઈ હતી. જેમ જ ડ્રોન ઉડાવવાનું કે હેલ્મેટ વિના ચાલકો તરત સિગ્નલ પાછળ સંતાઈ જતા હતા. કેટલાક લોકોએ આગળ ઉભેલા વાહનોની પાછળ છુપાઈ જવાનો પ્રયાસ પણ કર્યો હતો, તો કેટલાક લોકોએ રિક્ષા અને ટ્રકોની બાજુમાં ચાલવા લાગ્યા હતા, તો કેટલાક લોકો ચશ્મા કે મફલર પહેરી લીધા હતા, જેથી ડ્રોન તેમને ઓળખી ન શકે. પરંતુ ટ્રાફિક પોલીસની ટીમો તુરંત એક્શન મોડમાં આવી અને આ લોકોનો નંબર પ્લેટ સ્કેન કરીને ચલણ ફટકારી દીધા હતા. ડ્રોન અને સીસીટીવીના આધારે એક જ દિવસમાં હજારો ઈ ચલણ જનરેટ થયા અને અનેક લોકો પોલીસ સમક્ષ જાત જાતના બહાનો બતાવવા લાગ્યા હતા. ડીસીપી અમિતા વાનાણીએ જણાવ્યું કે ડ્રોન, સીસીટીવી અને પબ્લિક એડ્રેસ સિસ્ટમ દ્વારા હેલ્મેટ વગરના લોકોની અટકાયત થઈ રહી છે. 3000થી વધુ પોલીસ કર્મીઓ ટ્રાફિક જંકશન પર તૈનાત કરી દેવામાં આવ્યા હતા અને 40થી વધુ ટીમો સ્થળ દંડ વસૂલી કરી રહી હતી. જો કોઈ ડ્રોન જોઈને સંતાવવાનો પ્રયાસ કર્યો હોય તો પણ તે બચી શકશે નહીં, કેમ કે સીસીટીવી કેમેરા અને વીઓસી સિસ્ટમ તરત જ વાહન નંબર સ્કેન કરીને ઈ ચલણ મોકલી દેશે. આગામી સમયમાં આ કાર્યવાહી શરૂ જ રહેશે તેવી ડીસીપી વાનાણીએ જણાવ્યું હતું.
શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સરને ખાસ સૂચના કરેલી કે દરેક સુરતના નાગરિક હેલ્મેટ પહેરશે અને તેઓ સાહેબના માર્ગદર્શન હેઠળ 45 દિવસ સુધી અવેરનેસ કાર્યક્રમો ચલાવવામાં આવેલા, જેથી આજે સુરત શહેરમાં અલગ અલગ ટીમો બનાવી અને અમે જે પણ લોકો હેલ્મેટ પહેરેલા આવે છે એને અમે ખાસ પ્રોત્સાહિત કરીએ છીએ, તેમજ જે લોકો હેલ્મેટ નથી પહેરીને આવતા એને ઈ મેમો આપીને અથવા તો રસીદથી દંડ મેમો આપી અમે એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી રહ્યા છે.